દુકાનદારો આ બુરખાધારી ચોર મહિલાથી ચેતે. વાપીમાં દુકાનદારો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વાપી ગુંજનના વિસ્તારમાં આવેલ સજની ડ્રેસીસ નામની દુકાનમાં એક બુરખાધારી મહિલા ડ્રેસ ચોરી કરતા જોવા મળી હતી. તારીખ 29 માર્ચ સાંજે 4:30 કલાકની આસપાસ એક બુરખાધારી મહિલાએ દુકાનદારની નજર ચૂકવી ડ્રેસ લઈને ત્યાંથી પલાયન થઈ જતી cctvમાં કેદ થઈ હતી, જેના cctvમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો, જે દુકાનદારની નજર ચૂકવીને દુકાનમાં પડેલ અંદાજે 3500નો ડ્રેસ ચોરી કરતી cctvમાં કેદ થઈ હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.